વડોદરા શહેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણીના ભાગરૂપે પોલીસ હેડક્વાર્ટર પ્રતાપનગર ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ કમિશનરે ધ્વજવંદન કરી ધ્વજને સલામી આપી હતી. પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ઉપસ્થિતિમાં દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. ધ્વજવંદન કાર્યક્રમમાં પોલીસ કમિશનરે ધ્વજને સલામી આપી દેશની સ્વતંત્રતા અને સાર્વભૌમત્વની રક્ષા માટે શપથ લીધા હતા. આ પ્રસંગે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ રાષ્ટ્રગીત ગાઈને દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. ધ્વજવંદન કાર્યક્રમ ઉપસ્થિત રહેલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ દેશનો ભક્તિનો માહોલ સર્જાયો હતો. તૈયારીઓ તેઓએ ધ્વજવંદન અને ધ્વજને સલામી આપીને સ્વતંત્રતા અને સાર્વભૌમત્વની રક્ષા માટે શપથ લીધા હતા.
પીએસઆઈ શ્રી જે.એચ. સરોજ સાહેબ, પોલીસ મુખ્ય મથક અને કરાયું અને આપણા રાષ્ટ્રધ્વજ તેમજ આપણા મુખ્ય અતિથિ સાહેબને અભિવાદન સાથે આગળ વધી રહ્યા છે. નંબર 2 હથિયારી મહિલા platoon, platoon commander PSI Shri AD Rabari અને સાર્જન્ટ.
77th ગણતંત્ર દિવસ છે, જેના ઉજવણી માટે આપને સૌ અહીંયા એકત્રિત થયા છીએ. સન 1950માં આ દિવસે આપણું બંધારણ અમલમાં આવ્યું, જેનાથી ભારત એક સાર્વભૌમ, સમાજવાદી, ધર્મનિરપેક્ષ અને લોકશાહી ગણતંત્રમાં પરિવર્તન થયું. ભારત રત્ન ડૉક્ટર BR આંબેડકરના નેતૃત્વ હેઠળ બનાવવામાં આવેલ આપણું બંધારણ ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને ભાઈચારા જેવા મૂલ્યોને પ્રતિબિંબિત કરે છે, જે એક વૈવિધ્યસભર રાષ્ટ્રને સંયુક્ત બનાવે છે. ગણતંત્ર દિવસ આપણને આપણા સ્વતંત્રતા સેનાનીઓ દ્વારા કરવામાં આવેલા બલિદાનો અને આપણા દેશના ઘડતરના સ્વપ્નદ્રષ્ટાઓને યોગદાનનો યાદ આવે છે. આજે એ સમય આવ્યો છે જ્યારે આપણે નાગરિક તરીકેની આપણી જવાબદારીઓને યાદ કરી આ સંવિધાનિક મૂલ્યોને જાળવી રાખી વધુ મજબૂત અને વધુ સમાવેશી ભારત તરફ આગળ વધવું જોઈએ.
કાયદાનું શાસન ભારતના બંધારણની મૂળભૂત વિશેષતા છે. ગુનાખોરી બનતા અટકાવવા અને બનેલ ગુનાઓને શોધ કરી ન્યાયિક કાર્યવાહી હાથ ધરવી.
સ્ટેજ ઉપર આવી જશો વેદી બ્રિજેશ કુમાર પટેલ.
77th રિપબ્લિક ડેના શુભ પ્રસંગે અહીંયા ઉપસ્થિત તમામને અને વડોદરા શહેરવાસીઓને શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણા ગણતંત્ર દિવસ આપણે સૌને રાષ્ટ્રના પ્રતિ સમર્પિત થઈને કામ કરવા માટે પ્રેરિત કરે છે. વર્ષ 2025 દરમિયાન વડોદરા શહેર પોલીસ તરફથી ગુનેખોરી અટકાવવા, શોધવા અને કાયદો અને વ્યવસ્થા જાળવવાના દિશામાં ખૂબ પ્રયાસો કરવામાં આવી છે. કેટલાક પ્રકારના ગુનાઓ શોધવામાં અને સફળતાપૂર્વક પ્રોસિક્યુશન કરવામાં આપણે જે શહેરજનોના સાથ સહકારથી શક્ય બન્યું છે તે માટે આપણે ગર્વ છે. અને સાથે સાથે વર્ષ 2026માં ગુનાખોરી અટકાવવાની દિશામાં, શોધખોળની દિશામાં, માર્ગ સુરક્ષા, નશામુક્ત વડોદરા શહેર, મહિલા, બાળ અને વરિષ્ઠ નાગરિકોના સુરક્ષા માટે કટિબદ્ધ થઈને કામ કરવા માટે આજે શહેર પોલીસ સંકલ્પ પણ કરી છે. મને વિશ્વાસ છે, આવતા દિવસોમાં વડોદરા શહેરના નાગરિકોના સાથ સહકારથી અને અન્ય વિભાગો સાથેના સંકલનથી અને નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન્સના પાર્ટનરશિપથી હું વધુ મહેનત કરીને વડોદરા શહેરને એક સંસ્કાર નગરી, સમૃદ્ધ નગરી અને સુરક્ષિત નગરી બનાવવાની દિશામાં પ્રયત્નશીલ રહીશ. આભાર.